એ દિવસો દૂર નથી, આજ નહીં તો કાલ તમે કેસરિયા રંગે કાંધલ જાડેજાને રંગાયેલા જોશો. જો રાવણને મારવો હોય તો દૂતીમાં બાણ મારવું પડે એવું જ્યારે અંગત માણસ કે ત્યારે જ રામ જીત્યા, નહીતર તો લડાઈ બહુ કરે. પણ કીધું કે આનો જીવ છે એ દૂટીમાં છે. એમ ઢેલીબેનનું 3 દશકાથી શાસન હતું, એને હટાવવું હોય તો શું કરવું? એ એના જ કોમ્યુનિટીના, એના જ કુટુંબી, જેને આપણે kandhal jadeja તરીકે ઓળખીએ છીએ, પણ એ લોકોએ કીધું કે શું હોય તો ઢેલીબેન હારે. એ વાત જે, કારણ કે ઢેલીબેનનું સામ્રાજ્ય પણ ગોડ મધર પાર્ટ 2 જેવું હતું, એની સામે કોઈ ઉભવાની જુર્રત કરતા નહીં. ઢેલીબેને ભલે એક મચ્છરે ન માર્યું હોય, પણ એની ધાક એવી હતી કે સામે કોઈ ઊભું રહેતું નહીં. એટલે 3 દશકાથી ભારતીય જનતા પાર્ટી પણ સરેન્ડર, બીજા તો છોડીએ, ભાજપ પણ ત્યાં એવી કોઈ ગુસ્તાખી કરી શક્યું નહીં કે બીજા કોઈને ટિકિટ આપે સક્ષમ અને એની સામે લડી લે. એટલે એણે શરણાગતિ સ્વીકારી એમ કહો તો ચાલે. અંતે શું થયું, એક મહામંથન પછી જેમ ખબર પડે કે આમાં લોહા લોહે કો કાટેગા, કાંધલ જાડેજાને જો ઉતારવામાં આવે તો લોકો ઢેલીબેનની સામે બીજા ઉમેદવાર પણ મળી શકે. એ ઉમેદવારો મળતા નહીં, કારણ કે લોકોને એમ હતું કે જીતવા કરતા જીવવું વધુ મહત્વનું છે, એટલે લોકો ઉભાઈ ન રહેતા. અને આ સ્થિતિમાં કાંધલ જાડેજાએ ત્યાં જંપલાવ્યું. હવે આ છે ને બહુ સમજવા જેવું પોલિટિક્સ છે. કાંધલ જાડેજાને કુતિયાણા નગરપાલિકામાં બીજો કોઈ રસ ન હોય, ધારાસભ્ય હોય એને નગરપાલિકામાં બીજું શું હોઈ શકે? તેંડુલકરની ગલી ક્રિકેટ હાટુ થઈને મરી ન પડે, એને કઈ જરૂર નથી, છે ત્યાં ભારત રત્ન છે, આપણે જાણીએ છીએ. પણ એ શું કામ કે ભાઈ હવે એક દરેક વસ્તુ માણસને એમ ખબર પડી ગઈ કે લીલોતરી જો તમારે બારે માસ લીલોતરી રાખવી તો જેટલા મૂળિયા ઊંડા હોય એટલા વધુ સારું. બે ચાર ચોમાસા નબળા હાબળા જાય તો ઊંડા જો મૂળ હોય તો તમારી લીલોતરી જળવાઈ રહે. નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે ગ્રામ્ય પંચાયત, એમાં તમારી પેઠ, તમારી ઘૂસણખોરી, તમારી જમાવટ, પ્રભાવ જે કયો તે અસર ઈ હોય તો તમારું ઉપરનું જે છે ધારાસભ્ય પદ હોય કે એનાથી આગળ ભવિષ્યમાં જવાના હોય તો એ ટકી રહે. એ કારણોસર ભાઈ કાંધલ જાડેજાએ કુતિયાણામાં જંપલાવાનું નક્કી કર્યું. ગિમિક શું છે તમને કહું. ભારતીય જનતા પાર્ટીના એમાં ભલે વર્ણ લેખા પણ છુપા આશીર્વાદ હતા. શું કામ હોઈ શકે એ તમને કહું. ગણિત એટલા માટે હોઈ શકે, ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણીમાં ક્યારેય પોરબંદર અથવા પંથકનો સ્થાનિક ઉમેદવાર જડ્યો જ નહીં એમ કહો તો ચાલે. એણે હરિભાઈ પટેલને રાજકોટથી ઉછીના લેવા પડ્યા, વિઠ્ઠલભાઈ રાદડિયાને જામકંડોરણાથી ઉતારવા પડ્યા, તમે ભાઈ આપણા મનસુખ માંડવિયાને પાલીતાણાથી ઉતારવા પડ્યા કે રમેશભાઈ ધડુકને ગોંડલથી ઉતારવા પડ્યા. પોરબંદર પંથકનો કોઈ એવો નેતા નથી જેને લોકસભામાં ઉભાડે અને ભાજપ વાળા ટાઢે કોઠે રે કે જીતી જશે. એ ફાઉન્ડેશન કરવું હોય તો શું કરવું પડે? અંગ્રેજોએ 250 વર્ષ અહીંયા શાસન કર્યું. સૌથી પહેલા એને શું કર્યું? સુરતમાં થાણું સ્થાપ્યું.
વેપાર ધંધાના નામે. પછી 250 વર્ષ હાંડ થઈ ગયા. આણે સ્થાણું સ્થાપ્યું ભારતીય જનતા પાર્ટીએ, એનું નામ છે kandhal jadeja. ખબર છે કે પોરબંદરનો પર્યાય છે kandhal jadeja. કોઈ પણ ગતિવિધિ કરવી હોય તમે એપી સેન્ટર kandhal jadeja છે, ટૂંકમાં જાડેજા પરિવાર. કાંધલ જાડેજાને અહીંયા ઉભા રાખીને ભારતીય જનતા પાર્ટીએ એક કાંકરે અનેક પક્ષી મારી નાખ્યા. એક પક્ષીનું નામ છે ઢેલીબેન ઓડેદરા. શું 3 દશકાથી શાસન હતું એટલે એને હલાવી શકાય એમ તો હતું નહીં, ના પાડી શકાય એમ હતું નહીં. તો સીધી રીતે ના પાડવા કરતા આ લોકોએ ટેડી આંગળીએ ઘી કાઢી લીધું. પરિવારવાદની વિરોધની વાત કરનારી ભારતીય જનતા પાર્ટીએ 4 નહીં 6 લોકોને એના ને એના પરિવારના, ઢેલીબેનના પરિવારના 6 લોકોને ટિકિટ આપી. એટલે એ એટલા માટે આપી. તમને એક બીજું ઓઠું કહું, કરિયાણાની 2 દુકાન હતી, એમાં એક દુકાનમાં લખ્યું હોય ચોખાનો ભાવ 2 રૂપિયા તો આ લખે 1 રૂપિયો, તેલનો ભાવ 10 રૂપિયા તો આ લખે 5 રૂપિયા. કોકે કીધું ભાઈ તમારા કરતા ત્યાં અડધા ભાવે મળે છે તો તમારી દુકાનમાં ગ્રાહક હોય છે ને અહીંયા હું કામ નથી? ઓલાએ કીધું કે અમારી જ્યાં માલ ન હોય ને ત્યારે બોર્ડ અમે આવા જ મારીએ, અમારે વેચવો છે ક્યાં, એટલે ઉલ્લુ બનાવવા હાટું તેને ભાવ છે. 6 ને ટિકિટ આપો કે 10 ને, તમારે મૂળ વાત તો હરાવવાની હતી ને. ભારતીય જનતા પાર્ટીએ એને 6 જણાને ટિકિટ આપી, પરિવારવાદની વિરુદ્ધની વાત કરનારા 6 ટિકિટ આપી. એટલે શું થાય કે હાર્યા પછી પણ ઢેલીબેન જરાય કહી શકે એમ નથી કે મને માથે રહીને હરાવી. એણે આ જીવન ભારતીય જનતા પાર્ટીનો ઋણ સ્વીકાર જ કરવો રહ્યો.
બિલકુલ.
ભાજપવાળા કહી જ શકશે કે ભાઈ અમે તો તમને પરિવારવાદની વિરુદ્ધમાં જઈને પણ અમારી વિચારધારાથી વિરુદ્ધ તમને 6-6 જણાને ટિકિટ આપી, અમે અર્જુનભાઈ મોઢવાડિયાને ઉતાર્યા, અમે મનસુખ માંડવિયાને ઉતાર્યા, પણ બીજી બે વાત નથી બોલતા. બાબુ બોખરિયાને કેમ ન ઉતાર્યા, રામ મોકરિયાને કેમ ન ઉતાર્યા? આ બે ન્યાના છે, એને ઉતરવું જોઈએ ને. હું વારંવાર કહું છું કે આ મારું જે મેથેમેટિક્સ વાળી વાતો છે એ ખાલી તર્ક છે, એની ઓથેન્ટિસિટી નથી, કોઈ ભારતીય જનતા પાર્ટીનું લખાણ નથી.
બિલકુલ બિલકુલ.
પણ આપણે સમજી શકાય બિટવીન the lines સમાચારની ઓબ્વિયસલી લાંચની કઈ રસુદ ન હોય.
આ બધી વાતો ક્યારેય સત્તાવાર ના. હમ હમ
તો આ જે બિટવીન the lines એટલે કે નહીં છપાયેલા સમાચાર છે એ બિટવીન the lines હોય, છપાયેલા હોય એ બે લાઇનમાં આવે.
હમ તમે જે વાત કરી કીધી એમાં પૂરેપૂરો દમ એટલા માટે લાગી રહ્યો છે અને મોહર પણ ક્યાંક ને ક્યાંક આ વાત ઉપર કાંધલભાઈ જાડેજા ગઈકાલે સાંજે જે મીડિયા બાઇટ આપી તેમાં એવું બોલી ગયા કે સીએમ ભૂપેન્દ્રભાઈ ખૂબ સારું કામ કરે છે, ભાજપ સાથે મને કઈ વાંધો નથી, પરંતુ મને વાંધો હતો ઢેલીબેન ઓડેદરા જે સ્થાનિક ભાજપમાં હતા એમની સાથે વાંધો હતો, એટલે ક્યાંક ને ક્યાંક આમાં તમે કહો છો એમ ભાજપના આશીર્વાદ રહ્યા હોય એવું પૂરેપૂરું લાગી રહ્યું છે.
બિલકુલ, અન્યથા એણે તો ભાજપની વિરુદ્ધની વાત તો કરવી જોઈતી હતી ને.
હમ હમ હમ
એણે એમ કીધું કે મને ભારતીય જનતા પાર્ટી સાથે જરાય વાંધો નથી અને અમે પૂરેપૂરું એને સમર્થન આપીશું. બોલો, હવે તો ખાલી ખેસ પહેરવાનો જ બાકી રહ્યો.
હમ હમ
અને મેં કેટલીક ચેનલ્સમાં ડિબેટમાં કીધું છે કે એ દિવસો દૂર નથી, આજ નહીં તો કાલ તમે કેસરિયા રંગે કાંધલ જાડેજાને રંગાયેલા જોશો.
હમ ખૂબ મોટી.